Hello guys, તો અમે જૈસલમેર જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે મોર્નિંગનો ટાઈમ છે અને જો આ મેડમ શરમાઈ ગયા એટલે ડોક્યુ અંદર લઈ લીધું. અત્યારે મોર્નિંગના ટાઈમમાં પહોંચવા આવ્યા છીએ અને આ અમે પહોંચી ગયા છીએ અને વચ્ચેનું થોડું શૂટ કરવાનું રહી ગયું હતું તો અધ વચ્ચેથી શૂટિંગ લઈ લીધું છે. અને અત્યારે અમે રૂટમાં જવા માટે નીકળી ગયા છીએ અને આ પેલું મંદિર છે, જૈન મંદિર, કોઈ નામ હવે ખબર નથી, અંદર જઈને હું તમને બતાવું બધું. જોઈ લો, આ રીતની ટિકિટ છે, પોઝ કરીને જોઈ લેજો. શૂટિંગ કરવું હોય તો તમારે 50 રૂપીઝ, કેમેરો કે મોબાઈલ શૂટ જે કરવું હોય 50 રૂપીઝ ચાર્જ છે. એ ચાર્જ પે કરીને તમે અંદરથી બધું શૂટિંગ કરી શકો છો. અને આ એન્ટ્રન્સમાં અમે એન્ટર થતાં પહેલાં બૂટ ચપ્પલ ઉતારી અને ત્યારબાદ આ નજારો તમે જોઈ શકો છો. જો આ કંઈક આવ્યું છે પટવા શેઠ હિંમતરામજી બાફના. આ રીતના બહુ જ મસ્ત મસ્ત મંદિર છે અને એની કોતરણીને બધું તમે જુઓ તો બહુ મજા આવે એવી વસ્તુ છે. જગ્યા વિઝિટ કરવા જેવી છે અને અહીંયા વધારે પડતો પથ્થરોનો ઉપયોગ કરવામાં આવેલો છે. આખે આખા જૈસલમેરમાં તમે જ્યાં જોશો ત્યાં વધારે પડતો પથ્થરોનો યુઝ થયો છે. તમે નાના મોટા ઘર પણ કોઈના જોશો તો એમાં પણ પથ્થરો જ વપરાયેલા છે. અને આ પથ્થરોની ખાસિયત છે કે આ ઠંડા બહુ રહે છે. જો આ એન્ટ્રન્સની અંદર આપણે આવી ગયા છીએ અને આ સાઈડ આ છે કાલભૈરવ દાદા અને આ મેઇન વ્યૂ. આ મેઇન વ્યૂમાં તમે જોઈ શકો છો બુદ્ધ ભગવાન. અને આની કોતરણીને તમને જોવાની બહુ જ મજા આવે. આપણે હવે મેઇન મંદિર તરફ જઈએ છીએ. આખું જૂનવાણી ટાઈપનું બધું વ્યવસ્થિત તમે જોવો તો બહુ મજા આવે.
ક્યાં ગઈ?
આપણે અહીંથી એન્ટર થઈ ગયા છીએ અને રાજાશાહી ટાઈપ બધી બારીઓ અને બધું તમે જુઓ ને, એક નંબર છે બધું, કે વાત ના પૂછો.
જો આ તમને એક બહારથી વ્યૂ બતાવી દઉં છું. આખે આખું આ રીતનું મંદિર છે અને પાછળ આવી રીતના ખુલ્લું મેદાન છે, ત્યાં પણ કંઈક નાના નાના મંદિર જેવું છે. ત્યાં તો આપણે નથી જવાના, પણ આ અંદરનો હું તમને ખાલી વ્યૂ બતાવી દઉં. જોઈ લો, આ રીતનું કંઈક છે. હવે અહીંયાથી આપણે આગળ જઈએ, પાર્શ્વનાથ કા મંદિર. અને આપણે એકદમ ટોપ ઉપર આવી ગયા છીએ અત્યારે. અને આ નીચલા મંદિરનો ઘુમ્મટ આપણને દેખાય છે, જોઈ લો. અને આ ફૂલ વ્યૂ. અને આ છે મેઇન મંદિર જૈન લોકોનું. તો અહીંયા આપણે જોઈ લઈએ. જોઈ લો, આ છે ભગવાન બુદ્ધની પ્રતિમા. આ રીતનું છે. અને અહીંયાથી હવે આપણે નીકળી ગયા છીએ અને આપણે અત્યારે હવે જઈ રહ્યા છીએ રિસોર્ટ સાઈડ, જ્યાં રિસોર્ટ રાખેલો છે ત્યાં. અને રસ્તામાં પણ તમે ઘણી બધી પવનચક્કીઓ જોવા મળશે તમને લોકોને. જો આ કોઈ કિલ્લો છે કે પછી શું છે ખબર નથી પડતી, પણ બહુ જ લાંબી લાંબી દિવાલો અને અંડર કન્સ્ટ્રક્શનમાં છે અત્યારે. જો બધે આખા જૈસલમેરની અંદર આ રીતના પથ્થરોનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે જીપ સફારી કરી રહ્યા છીએ. સ્ટાર્ટિંગનો થોડો વિડીયો લેવાનું બાકી રહી ગયું છે, તો અત્યારે અહીંયા અડધેથી આપણે ચાલુ કર્યું છે. અને આ અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ રણ બાજુ. અને આ ટેન્ટો તમે જોઈ શકો છો, આ રીતના ટેન્ટો હોય છે, ત્યાં પણ પબ્લિક રોકાતી હોય છે. આ હજી કાચો રસ્તો છે, હજી પ્રોપર આપણે રણમાં પહોંચશું એટલે કાયદેસર રણની રેતી જે રીતની હોય ને એ રીતના રેતીની અંદર આ ગાડીઓ ચલાવતા હોય છે. જો આ નકરી તમને અહીંયા બધી જીપો જ જોવા મળશે.
જો આ થોડો થોડો રસ્તો તો આવી ગયો છે રણ ટાઈપનો, ઓલમોસ્ટ આવી જ ગયો છે, થોડો થોડો નહીં. આ સ્ટાર્ટિંગ ઇન શોર્ટ થઈ ગયું છે. ભાઈ, આ લોકો જે ડ્રાઇવિંગ કરે છે, ખાસ વસ્તુ તમને જોવા જેવી વસ્તુ છે કે એકદમ પરફેક્શનવાળું, અને તમને જે ટર્નિંગ બર્નિંગને જે લે ને ભાઈ, વાત પૂછોમાં, તમને એમ લાગે કે અત્યારે હમણાં ગાડી પલટી મારી જશે. આવા જો આવા ખાડા હોય, સીધે સીધી ઉતારી જ દે ખાડામાં. જો આ તમને વિડીયોમાં એટલી નહીં ખબર પડે, પણ બહુ જ ત્રાસો ઢાળ છે અને એમાં ઉતારી દીધી સીધે સીધી જીપને. જો આ કાવા મારે જાય.
હા,
ધીમે ધીમે.
જો બહુ હરખ હતો આને.
કે મસ્ત મસ્ત
કેવી થાય?
કેટલો દૂર છે ભાઈ?
હજી તો જાજુ દૂર છે. એનો પોઈન્ટ આવે ત્યારે થાય ને.
તો ગાઈઝ, અત્યારે આપણે ફાઇનલી રણમાં પહોંચવા આવી ગયા છીએ.
હા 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 હા.
ઉમાં એવું થયું કે પાણીમાં બેહીને મારો જીવ અધર આવી ગયો કે આજે એવું થયું મારું
બસ હવે થોડુંક જ અંતર બાકી છે.
પાણી.
જો હવે તમને કેમલ તો દેખાવા માંડ્યા.
બીક લગ રહા હે.
જ્યાં જુઓ ત્યાં દૂર દૂર સુધી કોઈ મકાનો કે કશું જ નથી, ખાલી રેતી જ રેતી છે. ને ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો રેતી.
દૂર નથી, ફેરવે આપણને, રાઉન્ડ મરાવે રણમાં.
અને ભાઈ, વ્યૂ ને અહીંયા ફોટોગ્રાફી માટે તો ભાઈ બહુ મસ્ત જગ્યા છે.
એમ હાલે,
પેટમાં કેટલા
એમ હાલતી નહીં છે.
જો ઉતારી દીધો સીધો ઢાળ નીચે, બમ દેન બમ.
આ પ્યોર રણ જોઈ લેજે.
માથા જોઈ લીધું.
જો આમાં આ બધું રણ.
મેં જોઈ લીધું, બસ હવે.
ના ના, એમ હાલે, જોવું તો પડે ને.
ભાઈ વસૂલ છે બધા પૈસા, ટૂંકમાં જે કંઈ પણ ટિકિટનો રેટ છે ને વસૂલ છે.
હજી તો રણ જોવું રણ જોવું કરતી હતી, જો આ રણ.
પર પર્સન 500 રૂપિયા છે, પણ વસૂલ છે.
તો હોય તો ખરા ને, રણ કોને કહે? આ તો ડમરી ઉડી નથી, ડમરી ઉડે તો તું ભરાઈ ગઈ હોય.
બાઈક તો ભરાઈ ગઈ.
ભાઈ જોઈ લો, જે ટર્ન માર્યો એ જોઈ લો, કેવો ઢાળ ઉતારીએ.
બાબા જેવી થઈ ગઈ ભાઈ, હવે બસ નાખો. કાંઈ તો
અને આ જ્યાં જુઓ ત્યાં કેમલ લઈને બેઠા જ હોય છે લોકો. અને આપણે પહોંચી ગયા છીએ.
હા,
જો આ સ્પોર્ટ્સ બાઇક, આ જ્યાં જુઓ ત્યાં જીપ ને ઊંટ ને બહુ બધું જોવા મળ્યું.
બે બે હું તો એમ કર્યા રાખીશ આવું બધું.
અને આ સ્પોર્ટ્સ બાઇકનું કંઈક 800 રૂપિયા રેન્ટ છે. તમને રણમાં વચ્ચો વચ્ચ લઈ જાય છે કે ત્યાં કેમલ કે જીપ કે કોઈ પણ વસ્તુ અલાઉડ નથી. ખાલી ગવર્મેન્ટે આના માટે, આ સ્પોર્ટ્સ બાઇક માટે જ અલાઉડ પરમિશન ટૂંકમાં આપેલી છે. જોઈ લો પાછળ ઊંટ જાય, જુઓ નજારો જુઓ ખાલી જોઈ લો. પણ ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે જૈસલમેરમાં આવો તો તમે તમારી જોડે સ્કેમ ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે ત્યાં એજન્ટો કન્ટિન્યુ ફરતા હોય છે અને તમારી પાસેથી ડબલ ભાવ લઈ લેશે આ કેમલ સફારી, જીપ સફારીના નામે.
આડી આવે.
તો છેતરાતા કે નહીં, ખાસ કરીને છેતરાતા નહીં. જૈસલમેરની અંદર ખાસ આ વસ્તુ જ ખાલી માણવા જેવી છે. બાકી બીજા બધા કિલ્લા અને આ તેને બધું વસ્તુ તો જેને હિસ્ટ્રી પ્રત્યે વધારે પડતું હોય જાણવાની ઈચ્છા, એ લોકો માટે કામનું છે. બાકી તો મેઇન એક્ટિવિટીમાં તો કેમલ સફારી, જીપ સફારી, પછી રિસોર્ટમાં જે નાઇટમાં જે કલ્ચરલ ડાન્સ હોય છે એ બધું જ કામનું છે. બાકી બધું ઠીક ઠીક. આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ, કારણ કે નહીતર વિડીયો બહુ લાંબો થઈ જતો હતો એટલા માટે. અને જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા વિડીયોની અંદર નવી એક્ટિવિટીઓ સાથે.